નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, કોંગ્રેસ ભાજપ સરકાર પર કર્યા પ્રહારો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે કોંગ્રેસ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે. ત્યારે રાજ્યમાં એક જ દિવસમાં અમદાવાદ અને વડોદરામાં બનેલી આવારા તત્વોની ઘટનાને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકારને આડે હાથ લેતા પ્રહાર કર્યા અને કહ્યું કે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ગુજરાતમાં કાયદો નકામો બની ગયો છે. ગુજરાતમાં સૌથી વધુ ડ્રગ્સ ઝડપાયું છે. ગુંડાઓ ભાજપ સરકાર મદદ કરી રહી છે અને હપ્તાઓ વસૂલી ચાલે છે. જો કે વધુ વાત કરીએ તો ગાંધીનગરની, ત્યારે મિત્રો ગાંધીની જન્મ ત્યારે ભૂમિમાં કાયદો નકામો અને ફરીથી ગાંધી મોડલ ત્યારે સ્થાપનાનો સમય આવી ગયો છે. ભાજપ ત્યારે મોડલ ફેલ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.